અયોધ્યા ગામમાં એક શિવ મંદિર હતું. ત્યાંનો જે પૂજારી ઘણા વર્ષોથી ત્યાં પૂજા કરતો હતો, પણ એના અંતરમાં કામ વાસના હતી. પણ કોઈને કોઈ દી બોલતો જ નહીં, મનોમન જ પ્રાર્થના કરતો હતો. અને ત્યાં ઘનશ્યામ મહારાજ ઓટા ઉપર બેસતા અને આ જે પૂજારી છે એની પૂજાને દેખતા મહારાજ પ્રસન્ન થતા, રાજી થતા. રોજ આ પૂજારી એના ક્રમ પ્રમાણે આવે, બીલીપત્ર ચડાવે, પુષ્પ ચડાવે, આવી રીતે રોજ એ પૂજા કરતો હતો અને પૂજા કરીને ત્યાંથી તે ચાલ્યા જાય છે. આવા ઘણા વર્ષોથી આમ ચાલ્યું, પણ એને અંતઃકરણમાં એક મલિન વાસના હતી, કામ વાસના હતી. એટલે એને એમ થયું કે હાલને આજે મહાદેવને કહી જ નાખવું હોય તો. મંદિરની બાજુમાં એક ઓટલો હતો, ત્યાં ઘનશ્યામ મહારાજ બેસતા અને આ જે પૂજારી છે એ મહાદેવજીને મોઢેથી બોલ્યા કે હે મહાદેવ, હે કૃપા સિંધુ, હું તમારી કેટલા કેટલા વર્ષોથી તમારી પૂજા કરું છું, પણ મને એક ઈચ્છા છે કે મને હે ને કોઈ દિવસ મનુષ્યનો અવતાર ના દે, કોઈ દિવસ મને મનુષ્યનો અવતાર ન દેજો. લાજ આ બધી મર્યાદા મારે પાળવી પડે છે અને હવે હું મને કામ વાસના એટલી પ્રબળ થઈ ગઈ છે, તેથી મને હવે હે ને શંકર ભગવાન લંબકર્ણનો અવતાર દેજો મને, લંબકર્ણનો, જેથી લોક લાજ મર્યાદા મૂકીને હું કામ સુખ ભોગી શકું. મને ખૂબ વાસના છે. આવી રીતે આમ એ બોલતો હતો. અને આ જે પૂજારી બોલતો હતો ને એ બાજુના ઓટલા ઉપર ઘનશ્યામ મહારાજ સાંભળતા. એને એમ થયું કે આવું શા માટે બોલતો હશે, એક પૂજારી થઈને મહાદેવજી આગળ આમ બોલે છે, પણ ભગવાન તો અંતર્યામી છે, સબ જાણે છે, બધું જાણે છે. માટે આપણે જો કામ વાસના હોય તો એને છુપાવી દેવી, આવી રીતે આમ કોઈ સાંભળે એમ ન કરવું. ભગવાનની ઈચ્છા હશે તો મળશે કામ વાસના, અને નહીં મળે તો અક્ષરધામ તો મળશે ને. તો શા માટે આપણે ભગવાનના ગુણ ગાવા? કામ સુખ મળે તો ભોગવી લેવાના, નકર ના મળે તો ભગવાનનું ધામ તો મળવાનું છે. આ જે વાત છે ને એ વચનામૃતની અંદર પણ છે.